તો વલસાડથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વલસાડના તિથલ દરિયા કિનારે ફરી જોવા મળી મૃત માછલી. વલસાડના તિથલ દરિયા કિનારે ફરી જોવા મળી મૃત માછલી, જ્યાં મોટી સંખ્યામાં મૃત જેલીફિશ જોવા મળી. ત્યારે અંદાજે 50થી વધુ મૃત જેલીફિશ મળી આવી, જ્યાં મૃત જેલીફિશ મળી આવતા પર્યાવરણ પ્રેમીઓમાં ચિંતા જોવા મળી. જ્યાં અગાઉ પણ મળી આવ્યા છે અનેક મૃત દરિયાઈ જીવ, ત્યારે અનેક દરિયાઈ જીવો મૃત હાલતમાં મળી આવ્યા છે. જ્યાં દરિયામાં પ્રદૂષણથી દરિયાઈ જીવોના મોતમાં સતત વધારો થઈ રહ્યો છે. તો વલસાડથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વલસાડના તિથલ દરિયા કિનારે માછલીઓ મૃત હાલતમાં જોવા મળી. મોટી સંખ્યામાં જેલીફિશ જોવા મળી. અંદાજે 50થી વધુ જેલીફિશ જોવા મળી કે જ્યાં મૃત જેલીફિશ મળી આવતા પર્યાવરણ પ્રેમીઓમાં ચિંતા જોવા મળી. અગાઉ પણ જે અનેક મૃત દરિયાઈ જીવો જોવા મળ્યા હતા, જ્યાં અનેક દરિયાઈ જીવો મૃત હાલતમાં જોવા મળી આવ્યા છે, ત્યારે દરિયામાં પ્રદૂષણના લીધે દરિયાઈ જીવોના મોતમાં સતત વધારો થઈ રહ્યો છે.